રાજપરા નજીક એસટી બસે અડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતો થતા રહે છે, ત્યારે વધુ એક અકસ્માત સર્જાયો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજપરા ગામ નજીક આણંદથી ઊંચા કોટડા પગપાળા જઈ રહેલા યાત્રાળુઓના માલસામાનની રિક્ષાને એસટી બસ સાથે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઘાયલ થયા છે, જેમને 108 મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.
આણંદ જિલ્લામાંથી આવીએ છીએ અમે. પગપાળા સંઘ જતા હતા ઊંચા કોટડા અને એક બસવાળાએ એક બૈરી પાડી દીધી.
બીજા 8 જણાને પાડ્યા છે.
બીજા ત્રણ કે ચાર જણના પાડે આવીએ. એ રીતે પાડતો પાડતો આવે.
એ રીતે ટોટલ 16, 17, 18 જણને ઉડાડ્યા છે સાહેબ.
એ રીતે 16-17 જણને ઉડાડે છે.
કઈ જગ્યાએ જતા હતા તમે?
અમે ઊંચા કોટડા જતા હતા.
ઊંચા કોટડા.
ચાલીને?
હા, ચાલે.
બોરિયાઈ ગામથી આવ્યા છે.
હા, આણંદ એટલે બોરિયા જ કહેવાય.
કેટલા જણા હતા ટોટલ? તમે કેટલા જણા છો?
અમે લગભગ
70 જણા.
70 જણા.
70 જણા.